દિવસભરની થકાન પછી લોકો એવું ઈચ્છતા હોય છે કે કંઈ સરસ મજાનું એવું ટેસ્ટી ખાવા મળે જે સ્વાદમાં પણ ટોપ હોય અને લોકો ખાતા ખાતા ખાઈને આંગળી ચાટતા રહી જાય એવું સરસ હોય અને ટેસ્ટમાં પણ લાજવાબ હોય. તો એના માટે આપણે વેજ બિરયાનીથી વધારે સારો કોઈ ઓપ્શન હોય જ ન શકે. આજે પણ આપણે એક અલગ સ્ટાઇલની બિરિયાની બનાવીશું જેમાં સરસ મજાના લેયર છે, જેનો જે દમ બિરયાનીની સ્ટાઇલથી બનાવીશું, હોટલની સ્ટાઇલથી, રેસ્ટોરન્ટ સ્ટાઇલ, અને જેની સરસ મજાની મસાલાની મહેક અને એનું જે ઓસામણની કઢી છે, પતલી એવી ખાટી કઢી, જે તમે ક્યારેય આનો ટેસ્ટ ભૂલશો નહીં અને વારંવાર તમારા ફેમિલી મેમ્બરો એની ફરમાઈશ કરતા જ રહેશે. અને આ તમે ચોક્કસથી ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે બનાવીશું એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલથી એક અલગ ટાઈપની બિરિયાની, જેમાં ફ્રેન્ચ ફ્રાઈઝનું કોમ્બો છે. એના માટે બાસમતી ચાવલ લીધા છે, જેની સ્મેલ ખૂબ જ સરસ આવી. અહીંયા જીરા રાઈસ તમે કરાવી શકો છો કે ગરમ મસાલાવાળા રાઈસ પણ બનાવી શકો છો. એને આપણે વધારે પાણી નથી નાખવાનું, થોડા ખીલેલા કરવાના છે. ને ત્યાર પછી મેં અહીંયા વેજીટેબલ પણ તમે યુઝ કરી શકો. મેં અહીંયા દાળ યુઝ કરી છે અને એની સાથે થોડાક વેજીટેબલનો કોમ્બો બનાવ્યો છે. દાળને આપણે કુકરમાં બાફવાની છે અને એનું ઓસામણ અલગથી આપણે કાઢી લેવાનું છે, જેને આપણે પાછળથી યુઝ કરીશું. તો તમે આ જોઈ શકો છો કે આપણે દાળને સરસ મજાની બાફી લેવાની છે અને ઓસામણ જે બચે છે એને આપણી આ બાજુ રાઈસ તૈયાર છે. અને ત્યાર પછી આપણે તેલ એક પેનમાં લેવાનું છે અને ફ્રેન્ચ ફ્રાઈઝ છે એને આપણે અહીંયા તળવાની છે. અને હવે આ તમે જોઈ શકો છો, દાળમાં આપણે રેગ્યુલર કરતાં એક સીટી ઓછી કરવાની છે દર્શક મિત્રો, જેથી આપણી દાળ આખી રહે પણ કાચી ન રહેવી જોઈએ. અને અગરથી દાળ વધારે ચડી જાય તો પણ ટેન્શન નથી. હવે આપણે આ ઓસામણ છે એને આપણે સાઈડ પર લઈ લેશું. આપણા રાઈસ તૈયાર છે. આપણે એક પેનમાં તેલ લેવાનું છે અને થોડીક અમથી અહીંયા મેં બે બટેકાની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી છે, જે ઘરે કટિંગ કરીને સરસ મજાની ગોલ્ડન બ્રાઉન અને થોડીક વ્હાઈટ જેવી બે મિક્સિંગ મેં કોમ્બો કરેલું છે. આ રીતે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે એને સાઈડ પર રાખી દઈશું અને હવે આપણે બનાવીશું આપણી મનપસંદ એવી બિરયાનીની પ્રોસેસ. અહીંયા તજ, લવિંગ અને ખડા મસાલા તમે યુઝ કરી શકો છો. ડુંગળી છે અને આદુ લસણની પેસ્ટ નાખેલી છે અને રેગ્યુલર મસાલા અને ગરમ મસાલા, અને તમે અહીંયા ઘીનો પણ યુઝ કરી શકો છો. અને એની મહેકથી અત્યારે જ તમારું કિચન આમ તરબતર થવા લાગશે અને લોકો દોડી આવશે. અને ઉપર આપણે દાળ નાખી અને કોથમીરથી ડેકોરેટ કરીશું અને ત્યાર પછી જે ઓસામણ છે એમાં થોડીક આપણે છાશ નાખીશું અને એક પેનમાં ઘી લેશું અને કરી પત્તો અને રાઈથી આપણે વઘાર કરીશું, આખું લાલ મરચું નાખશું અને થોડુંક અમથું મીઠું અને હળદર ચડિયાતી થોડીક એડ કરીશું. તો સરસ મજાની યલો કલરની ઓસામણની કઢી જે ખૂબ જ સરસ એની સાથે લાગે છે. અને હવે આપણે બિરયાનીને અસેમ્બલ કરીશું. જો તમે આ રીતે ખીલેલા ખીલેલા બાસમતી ચાવલ છે, જેને આપણે આ રીતે ફર્સ્ટ લેયર આપણું આ રીતે તૈયાર થશે.
નોર્મલ રીતે ત્રણ લેયર હોય છે, પણ આપણે અહીંયા ચાર પાંચ લેયર જેટલા આપણા થશે એટલા કરીશું. ત્યાર પછી આપણે સેકન્ડ લેયર દાળનો આ રીતે એની ઉપર બરાબર પ્રોપર આ રીતે તમે જોઈ શકો છો, બરાબર આપણા બે લેયર આ રીતે તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો વ્હાઈટ અને ઓરેન્જ. ત્યાર પછી આપણે થર્ડ લેયર પાછો આપણે ચાવલનો એડ કરીશું અને એની ઉપર પાછું આપણે આ રીતે એક લેયર કરીશું, જેથી ક્યાંયથી પણ આપણે સર્વિંગમાં આપણે બિરિયાની લેશું. આ રીતે ત્રણ લેયર થઈ ગયા. પછી ચોથો લેયર આપણે પાછો દાળનો આ રીતે કરીશું. સરસ મજાની ગરમ મસાલાવાળી આ તુવેર દાળ છે, કાંદા અને ટમેટાથી વઘારેલી, એમાં થોડી કોથમીર એડ કરીશું. ચાર લેયર તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપર પાંચમો લેયર આ ફ્રેન્ચ ફ્રાઈઝનો કરીશું અને એની સાથે આપણે થોડું ડેકોરેશન કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એનો લુક લાગે છે, જોતાં જોતાં જ ખાવાનું મન થઈ જાય. ત્યાર પછી આપણે કોથમીર અને દાડમના દાણાથી આ રીતે સરસ મજાની આપણી આ વેજ બિરયાની ડેકોરેટ કરીશું. તમે ઈચ્છો તો એની ઉપર ઘી પણ થોડુંક એક ચમચી એડ કરી અને ઢાંકીને મૂકી દેશો અને ડાઇનિંગ ટેબલ ઉપર જ્યારે સર્વિંગ કરવાની કરીને, અને તો એની સરસ મજાની ઘીની મહેકથી આપણી બિરિયાની ખૂબ જ સરસ થશે. તમે ઈચ્છો તો એની ઉપર ઢાંકણ ઢાંકીને લોટથી કવર કરી દેજો. અને મેં અહીંયા અત્યારે તમને આ બતાવવા માટે આ રીતે રાખેલું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ફાઈવ લેયર અહીંયા તમને દેખાય છે. તો આ રીતે તો તમે દોસ્તો, તમે આ રીતે વેજ બિરયાની એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમે મારી આ રેસીપી જોઈને કમેન્ટ કરજો. ગુજરાતીમાં આ રેસીપીને એક હાંડીના ભાતથી પણ લોકો ઘણીવાર જાણે છે. તો આ રીતે જે ઓસામણની કઢી છે એને સર્વ કરવાની છે અને એને તમે ઈચ્છો તો એની સાથે પ્લેટમાં તમે ખાઈ શકો છો, અલગથી પણ બાઉલમાં સાથે પીને એની એન્જોય કરી શકો છો. બારિશની મોસમમાં આ બિરયાનીની મહેક એકવાર ચોક્કસ તમે તમારા કિચનમાં કરજો. તમે જોઈ શકો છો આ રીતે તમે ક્યાંયથી પણ આ રીતે સ્પૂનથી એડ કરશો, બધી જ બાજુથી એક સરખા ચાવલ અને મસાલાનું કોમ્બિનેશન તમને ખૂબ જ ભાવશે. તમારા બધાનો આભાર. Thank you so much. ફરી એકવાર આવી જ એક રેસીપી સાથે મળીશું.